ગતરોજ ભગવાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામ મંદિર ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેના અનુસંધાને અસાયડી ગામે સૌ રામ ભક્તો દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ શ્રી રતનભાઈ તથા માજી તાલુકા સભ્ય તથા કિસાન મોરચાના પ્રમુખ ભૂપેન્દ્ર પટેલ તેમજ ગામના સૌ આગેવાનો તથા રામ ભક્તોએ ભાગ લીધો હતો. આ રેલી અસાયડીમાં અંબેના મંદિરથી નીકળી ભૂતલિયાના નાની અસાયડી પુનઃ અંબે માતાના મંદિર પૂર્ણ કરવામાં આવી હતી. રેલીમાં જય શ્રી રામના નારા સાથે રામ ભક્તો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અંતમાં મહાપ્રસાદ લઈ પ્રોગ્રામ શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રાજેશ કુમાર, દાહોદ.
આજે અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે સૌ ગ્રામજનો ભેગા મળીને અસાયડી ગામમાંથી શ્રી રામ ભગવાનની મહારેલીનું આયોજન કર્યું અને રેલીમાં અમારે ડાયરા ફળિયા, ભૂત ફળિયા, નાની સાયડી, આ ત્રણેય ફળિયામાં મહારેલીનું આયોજન કરી અને ફરી અંબેમાના મંદિરે પરત થયા છે અને એ રેલી પૂર્ણ કરી અને અમે મહાપ્રસાદનું અને ભંડારાનું આયોજન કરેલું છે અને સાંજે અમારે ભજન સત્સંગનો પણ પ્રોગ્રામ છે. જય જય શ્રી રામ, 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 જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય શ્રી રામ. આજ રોજ અસાયડી મુકામે આજે આપણા ભગવાન શ્રી રામ 500 વર્ષ સુધી જે ટેન્ટમાં રહ્યા અને એ અયોધ્યામાં આજે એમની પ્રાણ પ્રતિષ્ઠા આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વહસ્તે થઈ અને તેને અનુરૂપ આજે અસાયડી મુકામે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સૌ ગ્રામજનો મળી અને ભવ્ય શોભાયાત્રા આખા ગામમાં કાઢવામાં આવી અને સાથે સાથે ભવ્ય ભોજન ભંડારો તેમજ આ સાંજે સરસ મજાનું ભવ્ય સત્સંગનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સૌ સાથે મળી અને સૌ ગ્રામજનોએ ખુશાલીથી આનંદપૂર્વક ભગવાન રામના બિરાજમાન થયા તેના આનંદ અને ઉત્સાહ સાથે એનો કાર્યક્રમને મોજ માણી અને સાથે ભગવાન શ્રી રામને આપણે સૌ મળીને એમને બિરાજમાન કર્યા, એના અનુસંધાને આજે બિરાજમાન થયા છે. સૌને ખૂબ ખુશીના આનંદ થઈ અને સૌ સાથે ભોજન ભંડારો પણ સાથે લઈશું. સાથે સરસ મજાનો આજે પ્રોગ્રામ પણ ભજન અને સત્સંગનો પણ રાખવામાં આવ્યો છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.